તો કેમ છો દોસ્તો? તો હું છું માધવ કોટેચા અને સ્વાગત છે તમારું આપણા એકદમ નવા ઘાણવામાંથી આવેલા બ્લોગમાં. અને આજે આપણે જવાની એ તો તમને થંબનેલમાં જોઈ જ લીધું હશે. એટલે આજે આપણે એ વસ્તુ લેવા જવાના એ ફાઇનલી. અને હવે જોઈએ શું કરીએ. ફાઇનલી શોરૂમમાં પહોંચી ગયા છીએ. ગાડી અંદર લીધી.
માંથી નીકળ્યા
આ એક સ્વિફ્ટ પડી છે.
કેમ કરે છે જો.
આપણે પહોંચી ગયા ઈ શોરૂમમાં અને જો મારા મમ્મી પપ્પા આવે એટલે આપણે જાસી અંદર શોરૂમમાં કાર દેવા. પછી આપણે બતાવશી તમને કાર કઈ છે. અને હવે અમે બધા છે ને શોરૂમની અંદર આવી ગયા છીએ અને અહીંયા બધા બેઠા છે અને અહીંયા એક ગાડી છોડાય છે.
આ વિક્ટોરિસ.
અને તમને ખબર પડી જાય કે અમારી કઈ ગાડી છે. છોડાઈ લે.
તો ન્યાસા એના ગ્લાસ ઉપાડી લીધો હે.
અને મારો આવી ગઈ છે, અડધી તો પીવાઈ ગઈ છે.
હા, મારો આવે છે હજી. ન્યાસા તો જો કેટલી ખુશ દેખાઈ રહી છે. સ્ક્રીન હે એ તો ટીવી દેખાય.
હા, સ્ક્રીન ને ટીવી હરખું જ થાય. ટીવીમાં સ્ક્રીન તો આવે જ ને.
હા.
બસ ખાલી.
વાત તો સાચી છે.
બસ ખાલી.
બસમાં રેડી લગાવીને રેડી જતા ને આમ કે મજા મજા આવે છે ને?
બાકી બાકી પડી લીધી હાથમાં ભલે બીજી પહેલી લીધી લઈ લે હવે જો.
ફાઇનલી આપણું ઠંડુ આવી ગયું, હવે આપણે લઈ લેવું.
લે હું કે લેશું.
લેશું બસ.
આવી ગયું.
હાલ હાલ, cheers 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 cheers. હાલો રેડી. ફાઇનલી વિક્ટોરિસની અંદર આવી ગયા છે. જરાક એક ચેક ચેક કરવા. આ હા હા, ફૂલ કમ્ફર્ટેબલ છે પણ. અને સ્ટેરિંગ તમે જો. એ મિહિર, એમ ન કર. અરે, સનરૂફે આપી દીધી છાવા તો. સુઝુકી વાળાએ નવું નવું લાવ્યા કરે છે હો પણ.
હું બેસી જ ગયો.
એ ચાલુ ના કરતો. ઓટોમેટિક ગેર. આ હા, ચાલુ જ નથી, ડિસ્પ્લે ચાલુ નથી. ના ના, કરતો નહીં. ના ના, પાછળ એ સારી જગ્યા આપી છે. હાલો, આપણે પાછળ વેહી કેટલું કમ પાછળ તો ફૂલ કમ્ફર્ટેબલ છે. હા, બહુ જ હાજી બૂટ સ્પેસ છે આમાં તો. સારી એવી બૂટ સ્પેસ આપી દીધી.
એ ડેકી ખોલીએ.
મને નથી ખબર. એટલે વિક્ટોરિસ કેવી લાગી, મલ્હાર?
અને તમને કેવી લાગી કોમેન્ટમાં બતાવજો.
નો લુક તો જો, બાકી જબરો લાગે હો કા?
એકવાર એની કે ચાવી આપી દો, એકવાર ચક્કર મારતા આવી.
ન્યાસા, તારું શું કેવું? ન્યાસા તો કયું નહીં, આ રંગોળી જ જોવે હે. અને ઓલી રંગોળી સારી બનાવી હે કા એમ તો.
શેડ મસ્ત છે.
સુસ્વાગતમ. Winning together, team work makes the dream work. Katara delivery dreams. Wow, સારી લાગે હે ન્યાસા.
બહુ મસ્ત.
જો બધા કલર હે વિક્ટોરિસમાં તો. જો ઉપર લાઈન હે ને એટલા કલર હે, બધા કલર હે.
અહીંયા લગી.
ertiga માં આપણે જો કયો?
ertigaમાં જોવો છે એમને.
હા, ertiga આપણે લીધી ને એટલે પીઅરલ મેટાલિક કાર પાયેલા ઓલામાં હે જ, મેં થંબનેલમાં નાખ દેવાનો હો, એટલે પછી આપણો તો આ જ હે વ્હાઈટ.
તું કહેવાનું પેલા
કઈ રેવા દે મિહિત, અવાજ બહુ કરે મિહિત અહીંયા. ઓહે, અહીંયા તો ફિલિપ્સમાં તો ગણપતિ બાપા મસ્ત લાગે હો બાકી. ઓહે, અહીંયા તો જો વ્હીલ્સ સારા લાગે કાને. અય ન્યાસા, મિહિત જો, એ અડો અડો ના કર, એવા નહીં, આવા મસ્ત લાગે છે. આમ બાજુ મારે કેવા મસ્ત. એ રેવા દે, તું હળી ન કરેલા.
તો ફાઇનલી ગાઈઝ, અમે બહુ વેઇટ કર્યા પછી એ દિવસ આવી જ ગયો અને હમણાં અમારી કાર આવી જશે અને અમે બતાવશું.
હજી એક કારની ડિલિવરી થાય અને પડદો પડદો ખુલી ગયો અને એવું બધું હાલે. અમે બધા નીકળી ગયા બહાર, બહાર નીકળી ગયા, જોઈએ ગયો. નથી આવ્યો. રેડી.
આપણે અંદરનું ઇન્ટેરિયર જોયું છે?
ના, જોવું પડશે.
તું ખાલી બે લોકો
વાહ હે.
એલા બહુ ન કોઈ ના.
બંધ કરી દે. દરવાજો બંધ નહીં.
છોકરા આવતા રે સાઈડમાં. અહીંયા અહીંયા આપણે નહીં હમણાં બસ.
ફાઇનલી ગાડી ચાલુ કરી નાખી છે. આ બધું હે ને કમ્પ્લીટ કરી અને આમ પાછળ જોવા આવી ગયા તો પાછળ
આ નંબર પ્લેટ તો જો, એ હજી આવશે.
હા, એ હજી આવશે આવશે, વ્યવસ્થિત વાળી આવશે હવે.
હજી અંદરનું બહારનું જો.
આમાં તો જો અંદર જ ને ઓલો પાછળ એસી વેન્ટ્સ આપી દીધું ને અહીંયા આવે, અહીંયા આવી ગયું હે.
આ આગળ વહી ગયો, આગળ મીતા કરી નાખી.
એ તો થઈ જાય પાછળ.
ટીવીની સ્ક્રીન કાઢી નાખી.
આ મિહિર જો હવે ઉખેડ માળું કરશે, બધા પ્લાસ્ટિક કાઢશે, એવું બધું કરશે આગળ.
એટલે નથી કાઢવાની.
હા હા, ફાઇનલી રેડી થઈ અને હવે નીકળી રહ્યા છે. આપણે તો આજે એક્ટિવા જ લેવાના છીએ, કેમ કે ત્રણ ગાડીઓ ભેગી થઈ ગઈ તો પછી ત્રણેય માટે અલગ અલગ ડ્રાઈવર હોવા જોઈએ ને. ફાઇનલી ગાડી બહાર નીકળી રહી છે. બરાબર. ફાઇનલી આવી ગયા હતા સદગુરુ આશ્રમમાં અને સાથીઓને ચાંદલા કરી નાખ્યા. હા, ફાઇનલી હવે ગાડી બહાર કાઢી લે અને પછી હવે નીકળીએ ઘર તરફ. અને ત્યાં મિહિર, તમને કેવો અનુભવ થયો આ ગાડીમાં બેસીને?
બહુ મજા આવે છે, શાંત ગાડી છે, એકદમ મજા આવે છે.
તો એ તો એમ કહે મજા આવે. હજી મારે હજી થોડુંક ટેસ્ટ ડ્રાઈવ લેવાનું બાકી છે, એ હમણાં લઈ લે. હું તો એકલો જરાક આવ્યો હતો.
બાકી જો તો ટાયર તો જો તમે કેવા જોરદાર લાગે છે. પણ આ ઓલું નવું મોડલ આવ્યું એ થોડુંક સારું આવ્યું છે. અંદર એસી વેસી ને એ બધું ઉપર હતું એના કરતાં નીચે વ્યવસ્થિત લાગે, આમ થોડુંક એવું કરી નાખ્યું, જબરું કરી નાખ્યું હે. અને પાછળ હાવ પાછળ એને એસી વેન્ટ્સ આપી દીધો, એટલે એ સારું કર્યું.
હા, એ સાઈડમાં આપ્યો, એ સાઈડમાં આપ્યો આલી કોઈ.
હા, અન એ અહીંયાની જમણી બાજુ નીચે આપ્યો છે.
મારે એવું કે માધવ ના ચાર્જિંગ આપ્યું જ મને નથી ખબર.
અને અહીંયા ચાર્જિંગનું આપ્યું જ ને, ચાર્જિંગનું આપ્યું જ, એટલે પાછળ વાળાએ ચાર્જિંગ કરી શકે, આગળ વાળાએ ચાર્જિંગ કરી શકે, મજા જ મજા કરવાની.
અને ચાર્જિંગ ચાર્જિંગ ફોન જ જોવો, ગાડી એમ જ કે ફોન જ જોવો.
ચાર્જિંગ જ ચાર્જિંગ. ગાડી આઈલે રાખે આપણે ફોન જોતું રહેવાનું, ગાડી આઈલે રાખે આપણે ફોન જોતું રહેવાનું. ચાર્જિંગનો તો હવે પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે, નકર પેલા થોડોક હતો એવો, હવે કાંઈ વાંધો હે નહીં.
કટુ કટી કાઢે કાકા,
કટુ કટી હો પણ.
કાકા કટુ કટી કાઢે.
ના ના, લેમ્પ જો ડાયરેક્ટ.
વાહેનો મોરો આપે.
આંખ તો જો આની, એ મલ્હારાની આંખ જો,
આગળ
ગાડીની આંખ, હેડલાઇટ.
હેડલાઇટ
આપણામાં તો આંખ જ કહેવાય ને યાર. અત્યારે તો અમે ને ન્યાસા માટે કલર લેવા જતા હતા, રંગોળીના ઘઈટા રાત્રે આ જોતા અને આવડી રાત્રે થઈ જાય છે. કેટલા કહું અત્યારે કેટલા વાગ્યા? આ ઘરની અત્યારે ચાલુ નથી થતી બહુ, અને આ લોકો બાયણું બંધ નથી કરતા.
લે કરી દઉં, કર દઉં. અલે પૂછું
આ લોકો બાયણું બંધ. અત્યારે હે ને 11:52 થઈ છે. ઓય, ertigaની ક્યાં ચાવી લીધી?
ભેગી આવી ગઈ અને મારે ઓલું જોવું હતું સ્ક્રીન.
આ બધા ertigaની ચાવી લીધી. એ ખોલમાં આવે.
સ્ક્રીન જોવી તે
અરે ઈ પછી ઈ અત્યારે નહીં, ઈ અત્યારે ચાલુ નહીં થાય, બંધ કરી દે. હે ને, નવી ગાડી આવીને સ્ક્રીન આવી તો લાવતા ચાવી.
સ્ક્રીન નખાઈ નવી યાર.
હા હે ને, આપણે એક ચાવી એ બદલાઈ નાખી છે, આ વાળી કરી નાખી છે.
મને બીજી સ્ક્રીન નખાઈ હાલે એ મને દે દે.
તો
હે મલહા બીજી સ્ક્રીન નખાઈ.
હવે અત્યારે તો આપણે હોન્ડામાં જ જઈએ છીએ અને કલર લેવાનો હે ને તો, અને મલ્હાર પડે નહીં હો.
હા વાહે
હાલો, હોન્ડા તો વાં પડી છે, ચડી જાય.
તો તારો
અને આ લોકો હે ને બહુ તોફાની છે કે અત્યારે હા 11:45 વાગે કે કલર લેવા જવું છે, તો લઈ આવી.
પેલા નો લઈએ
હાલો કલર. હા સાહેબ, ફાઇનલી આ કલર લઈ લીધો છે લીલો, અને અમે બેઠા હી.
આપણે ફાકી ઘસી
એ ફાકી ફાકી નો દેખાડે, ફાકી ન ખવાય હો, ફાકી અમે કોઈ ના ખાય. આની આશા દોરી છે
એ દિવાળી
અને એમાં એનો કલર ખતમ થઈ ગયો. તો ફાઇનલી અમે રેસકોર્સ પહોંચી ગયા અને રંગોલી જોઈ રહ્યા છીએ.
શબ્દ.
આ ટેબલ આવી ગયો. વાવ, શંકર ભગવાન એ.
AI ની રંગોલી આવી છે જલ્દી અહીંયા.
AI, AI.
AI.
Artificial intelligence.
ઓહો હોય.
ઓય.
ઓકે.
ઓ વાવ, ઓ ઓ ઓ ઓ વાવ, આ હે, આ મસ્ત છે.
આ જો કે મસ્ત હેલા.
એ છોકરી બનાવી.
હા, ના, મને તો છોકરો લાગે.
સિંહ, સિંહણ, આ વાવ.
તમારે જોવું એમ કયો.
આ પપ્પા હવે.
ફાઇનલી ગાઈસ, થાકી પાકીને નીંદરમાં આવવા આવવા માંગીએ છીએ. આ એવી બહુ ખરાબ હાલત થઈ ગઈ છે અને હવે આમ ઘરે પહોંચી ગયા છીએ. રંગોળી તો બહુ મસ્ત હતી અને મજા આવી આજે. આજનો દિવસ તો બહુ મસ્ત ગયો. અને આ બ્લોગમાં તમને શું સારું લાગ્યું એ છે ને નીચે તમે જણાવી દેજો કોમેન્ટમાં અને લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તમને ઓલો ટાર્ગેટ તો ખબર હે ને કે 500 સબસ્ક્રાઈબર કરી દેવો એટલે હું એક ગિમ્બલ લઈ લેવાનો હું, તો એ પહેલાં પૂરો કરી નાખજો. મળીએ છીએ તમને બીજા બ્લોગમાં. બાય.